બગદાણા મારામારી કેસમાં ઉગ્ર સ્થિતિ ઉદ્ભવી. આ સ્થિતિમાં બજરંગદાસ બાપા મંદિરની સામે 16 વ્યક્તિઓ દ્વારા આત્મવિલોપન કરવાની કરી કોશિશ. આ સ્થિતિમાં બજરંગદાસ બાપા મંદિરની સામે 16 વ્યક્તિઓ દ્વારા આત્મવિલોપન કરવાની કરી કોશિશ. શૈલેષભાઈ મકવાણા પોતાની પાસે લાવેલા કેરોસીનનો છંટકાવ કરતા અફરાતફરી મચી હતી. આ ઘટનાની જાણ થતાં બગદાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ને આત્મવિલોપન કરનાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી.
જય કોળી સમાજ, જય કોળી સમાજ, ન્યાય આપો, ન્યાય આપો, જય કોળી સમાજ, ન્યાય આપો, જય કોળી સમાજ, જય કોળી આપો, ન્યાય આપો, જય કોળી સમાજ, જય કોળી સમાજ, નવનીતભાઈને ન્યાય આપો, ન્યાય આપો, જય જય કોળી સમાજ.